નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર.
આજરોજ નવગ્રહ શનિદેવ મંદિરે પવિત્ર ચૈત્ર મહિનામાં 5 દિવસનું અગ્નિ અનુષ્ઠાન કરાશે. હાલ પવિત્ર ચૈત્ર મહિનામાં અને નવલી નવરાત્રિમાં લોકો માતાજીના ઉપાસના કરતા હોય છે, સાધુ સંતો ભગવાનની ઉપાસના કરતા હોય છે, ત્યારે કરજણ જલારામ નગર પાસે સંતોષનગરમાં આવેલા નવગ્રહ શનિદેવ મંદિરના મહંત શ્રી રાજુગીરી ગુરુશ્રી કમલાનંદગીરી દસનામ જૂના અખાડાના મહંત આજે રોજ ચૈત્ર સુદ બીજના દિવસે 5 દિવસ 5 ધૂણી ચેતવીને મૌન વ્રત અને ઉપાસના કરી અગ્નિ તપસ્યા કરશે. ગામના માત્ર 5 દિવસ કરજણ નવગ્રહ શનિદેવ મંદિર ખાતે કરી છેલ્લા દિવસે ભંડારો કરી 21 દિવસ જુનાગઢ ભવનાથ આશ્રમ ખાતે અગ્નિ તપસ્યા કરશે. ત્યાં પણ છેલ્લા દિવસે જુનાગઢ ખાતે ભવ્ય ભંડારો કરી અનુષ્ઠાનની પૂર્ણાહુતિ કરશે. Bureau report, Shinor Samachar news, Karjan.